જંબુસરના નહાર ખાતે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હેલિકોપ્ટર દ્વારા પધાર્યા હતા. તેમના સ્વાગત માટે માજી મંત્રી છત્રસિંહ મોરી, ધારાસભ્ય દેવકિશોર સ્વામી અને માજી ધારાસભ્ય કિરણ મકવાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રાવણ મહિનાના બીજા સોમવારે મુખ્યમંત્રીએ કાવી કંબોઈ સ્થિત પ્રાચીન સ્તંભેશ્વર મહાદેવ મંદિરે પધારી શિવલિંગના દર્શન કર્યા હતા. તેમણે યજ્ઞમાં પૂજા અર્ચનામાં ભાગ લીધો હતો. ત્યારબાદ મંદિર દર્શન માટે આવેલા ભક્તોને પોતાના હાથે પ્રસાદી પીરસી લોકોને ભોજન કરાવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જંબુસર નગરપાલિકા વિસ્તાર માટે 32 કરોડ 75 લાખ રૂપિયાની વિકાસ યોજનાઓની ભેટ જાહેર કરી હતી. તેમણે 32 કરોડ 75 લાખના ખર્ચે નિર્માણ થનારી ભૂગર્ભ ગટર યોજનાનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ યોજના દ્વારા સ્થાનિક જનતાને મહત્વની સુવિધા આપવાનું વચન મુખ્યમંત્રીએ આપ્યું હતું. મુખ્યમંત્રીની આ મુલાકાત દરમિયાન સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક તેમનું સ્વાગત કર્યું હતું. ભૂગર્ભ ગટર યોજના જંબુસર શહેરના સ્વચ્છતા અને આરોગ્ય માટે મહત્વપૂર્ણ પગલું બની રહેશે.